नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukrupa Manav Seva Trust.
મહેમદાવાદની વેદ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આવી વિવાદમાં. હોસ્પિટલના બાંધકામને લઈને ઊભો થયો વિવાદ. હોસ્પિટલ પતરાના શેડમાં ચાલતી હોય ઊભો થયો વિવાદ. પીએમજેવાય યોજના હેઠળ ચાલતી હોસ્પિટલ પતરાના શેડમાં ચાલી રહી છે. પતરાના શેડમાં હોસ્પિટલ કાર્યરત હોય છેડ્યો વિવાદ. જોકે હોસ્પિટલ સંચાલકોએ કરી સ્પષ્ટતા. બાજુમાં જ હોસ્પિટલની નવી બિલ્ડિંગ બની રહી છે. ત્રણ મહિનાથી હોસ્પિટલની નવી બિલ્ડિંગ બનતી હોય પ્રારંભિક ધોરણે ઊભો કરાયો છે શેડ. આગામી ત્રણ મહિનામાં આધુનિક હોસ્પિટલ બન્યા બાદ ત્યાં સ્થળાંતર કરાશે. Reporter Sanjay Chunara, Kheda, G P M C News twenty four by seven live.
સાહેબ, આપણી હોસ્પિટલ પીએમ જેવાય યોજના હેઠળ ચાલતી હોસ્પિટલ, સાહેબ, અત્યારે પતરાના શેડમાં ચાલે છે એવો વિવાદ ઊભો થયો છે, શું કહેશો?
નમસ્કાર, ગુડ મોર્નિંગ. એટલે આ વિવાદ એવો ઊભો કરેલો છે કે આપણી હોસ્પિટલ એક મહેમદાવાદ જિલ્લા અને ખેડા જિલ્લામાં અમુક ક્લસ્ટરોમાં ખાલી ને ખાલી એક જ જે પ્રાઇવેટ હોસ્પિટલમાં કામ કરે છે, જેવા કે સારંગ આર્ટ છે અને સર્જિકલ છે, નાના નાના ઓપરેશન જે લોકોને કહીએ આખા ખેડા જિલ્લાની પણ બાલાસિનોર, મહીસાગરથી પણ અહીં પેશન્ટો આવે છે. હવે વસ્તુ એવી છે કે હમણાં ટેમ્પરરી આપણે ગાંધીનગર પણ ઇન્ફોર્મ કરેલું છે કે અમારે રિનોવેશન ચાલે છે અને દર્દીઓને તકલીફ ના પડે, આપણા જિલ્લામાંથી બીજે જવું ના પડે, એટલા માટે આપણે ટેમ્પરરી આ સ્ટ્રક્ચર જે છે એ બનાવેલું છે. એ છ મહિનાથી કામકાજ ચાલુ છે અને હમણાં તમે જોઈ રહ્યા છો નવું સ્ટ્રક્ચર છે એ ઘણું પરમિશન સાથે, ગ્રામ પંચાયતની પરમિશન સાથે, અમારી જોડે પરમિશન પણ છે, તમ- તમને પણ બતાવીશ, ફાયર પણ છે, સાથે અમે આ હોસ્પિટલ બની રહી છે. એટલે ટેમ્પરરી ત્રણથી છ મહિનાનું આ કામકાજ હતું, એમાં આ વિવાદ આ લોકો.